ઘનશ્યામ મહારાજની જય. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
સ્વામિનારાયણ.
આ હું બનાવ્યું સંભામાં?
આ દૂધના પેંડા બનાવ્યા મારા ધારો.
અચ્છા, પ્રસાદી હાટુ. હા હા, સરસ સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સન્માનમાં ડોલે નહીં, અપમાનમાં બોલે નહીં, તે માનવી સંત કહેવાય.
સરસ.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે હું બનાવ્યું રસોઈમાં?
આ દાળ બનાવી, ભાત બનાવ્યું, શાક બનાવ્યું.
હા, અને રોટલી.
રોટલી બનાવી.
સરસ, રોટલી ફૂલે છે મસ્ત હો. બાએ રોટલી બનાવી નાખી છે, દાળ બનાવી છે ગરમા ગરમ.
અને ભાત બનાવ્યા.
આમાં ભાત બનાવ્યા છે.
શાક અહીંયા છે.
અચ્છા, શાક શેનું બનાવ્યું છે?
ફૂલેવરનું.
મસ્ત ફુલેવરનું શાક બનાવ્યું છે, સરસ. અને આજ જો આપણે બકાલું ઘણું બધું લઈ આવ્યા છે ઈ. લાલ મરચા છે, રીંગણા છે, લીલા મરચા, વાલોળ, ચોળી, તુવેર, વટાણા, વાલ, મૂળા, દેશી ધાણા અને દેશી મેથી.
અને જમવા આવો, આ બધું જોઈ.
જમવા ને?
હા.
બધાયને જમવા બોલાવવાના છે ને?
હા.
બધાય જમવા આવો એમ કે છે વિડીયો જોઈને, બધાય જમવા આવો, આપણે મસ્ત બધું બનાવશું અહીંયા.
હું જ રાંધાય.
એમ?
હા.
બધાયનું તમે જ બનાવશો?
હું જ રસોઈ બનાવે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કાકા. જય સ્વામિનારાયણ. વહી આવો, વહી આવો. હે, કીધું તું, પણ મેં ચાર વાગ્યાનું કીધું તું. હા હા, વાહ ભાઈ વાહ. હે?
પ્લેનમાં ઉડીને આયા, પ્લેનમાં. હા, એટલે.
જય સ્વામિનારાયણ કાકા, જય સ્વામિનારાયણ.
કેમ છે?
આનંદ આનંદ. કેમ છે મુગા, મજામાં ને? તો વાંધો નહીં.
તમને પ્લેનમાં બેહાડશે.
જય સ્વામિનારાયણ કાકા. કાકી, જમવાનું?
જમીન અમે ક્યાં ખબર છે? ગઢડા જમીન આયા.
અચ્છા, તો તો વહેલું જમી લીધું હશે.
નહીં, બાર વાગે.
બાર વાગ્યે.
બાર વાગે થાળ હતો, થાળમાં જે ઓલું ભગવાનને થાળ ધરી પછી.
હા.
ઠેક. હા,
પ્રિયા ટ્યુશનમાંથી આવી ગયો છે અને લેસન કરે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા હેતુ તાંજળિયાની ભાજી વીણે છે. બા, તાંજળિયાની ભાજી કરવાની?
આજ તાંજળિયાની ભાજી તાર પપ્પા લાવ્યા છે તે આપણે આજ આજ ભાજી કરી નાખી.
હા હા. હા હા.
અને આ દેશી તાંજળિયો છે.
હા હા.
તાંજળિયો છે હારો. એટલે મેં કીધું લાવી.
પપ્પા, ગુલાબભાઈ બધા બેઠા છે હારે.
તો પેલા ક્યાં બાર મહિના હતું અહીંયા ચોમાસે તાંજળિયો જ ખાતો.
તાંદળિયાની ભાજી બહુ સારી,
હા, નરવી
બહુ હારી નરવી.
ડોક્ટર કેસ ખાવાય.
હા હા.
અને આ પેલા ચોમાસામાં મળતી ને હવે કાયમ મળી મળવા.
કાયમ મળે છે. અને પેલા
હા હા.
અને
તાંજળિયો ને ઓલો કણેજરો બેની ભાજી તો બહુ બનાવતા.
ગણેશરો બહુ બનાવતા.
બહુ બનાવતા.
અરે અમે ઓલી ખાંજવણી ની ખાધેલી બા, અમે મારી બા બનાવી દેતા.
હા, ખાજવણીની ભાજી, ખાજવણીની ભાજી બહુ
હા હા.
ગૌઠા
સરસ.
ગૌઠા
ગૌઠા દાદા હતા ને મારે, એ ખાજવણી ભાજી લાવતા.
હા હા. હા હા.
પછી એમ કે હાલ હાલ ગગી તું વીણી, હું વીણી દઉં.
હા,
મને તો
પણ એ ખાજવણી તો કવડે નહીં.
કંગાળ આવે
એટલે એટલે
કવડે તોય
કવડે બહુ.
કવડે ને એટલે જ એ કહેતા કે હું વીણી દઉં તું બને.
પણ
ભાજી થાય એવી મીઠી એની.
મીઠી બહુ થાય,
બહુ સરસ ભાજી થાય તાંજળ.
ગુલાબભાઈ લઈ આવ્યા ખાજવણી કા.
હું લઈ આવ્યો હતો ને તાંજળિયા, ઓલા ખાજવણીની ભાજી તો બહુ ટોપ થાય.
સરસ તાંજળિયો હતો.
અને તાંજળિયો પેલા જ ન્યા ઓલા ઘોડે સોમાહે આજ ખાતા, ભાદરવા મહિને ભીંડો મળતો, બાકી નગર ભીંડો ક્યાં મળતો બાર મહિના પછી.
હા બસ. નહીં નહીં નહીં.
એની એની હુકવણી કરે કાં ને કાકા,
અને હવે તો
હા
હુકવણી કરીને બાર મહિના ખાય એના
થાય
હવે તો દવા આવી ગઈ ને બધી, એટલે બધું
બધે.
તો
હા, નકરી દવા
બારે
બારે સારે થાય,
દવા બારે ચારે જેટલું હોય જે
માસ થાય હવે બધું દવા.
જે વાવો એ થાય.
ગમે એ વાવો.
અમે પેલા વાડીએ બધું વાવતા. હું નાનો હતો ને, છઠ્ઠું આઠમું ભણતો, સવારમાં મને મારી બા મોકલે, શાક લેતો હોય, તાજા રીંગણા મરચા બધું લઈને આવો.
હા, પેલા તો વાવતા બધું થોડામાં થોડું વાવતા, હવે કોઈ
વાવતા વાવતા તો
હવે
વાવતા જ નથી કઈ.
હવે બધું તે લેવા વાળા છે.
કોઈ વાવ. અરે અમારે દોઢ દોઢ વીઘાની શેવડી હોય,
હા, ઈ અને આમે છે કે ભાઈ આ જોઈ બે જણા ને ક્યાં
તો મહેનત પણ નથી કરી કોઈ હવે.
હા એમ એમ કઈ
કરવું એમ.
પ્યોર ગોળ બનાવતા દેશી.
દેશી ગોળ, હા, ઈ એમ બને.
અને સિસોડો આવતો હોય ને બધા સંબંધી રસ પીવા ચડાવે.
હા,
આદુ લઈ આવે, રસ બનાવે, રાતે ડાયરા કરે, ગરમ ગરમ ગોળ.
અને ગરમ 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 ગોળ એ બહુ ખાય.
બહુ મીઠો ગોળ લાગે.
ગરમ ગોળ તો બહુ ટોપ લાગે.
માળેલાથી તમારે ફાઈન ગાડું હતું
હા
હા હોતે મારા મારા ભાઈ હોતે લઈને ગાડા લઈને આવતા.
એ
હા
પછી વળતા શેવડીને કઠોળો ભરી જાય. માળેલામાં ન હોય ખરાબ પટ એટલે
હા, ખારા પેટમાં થાય નહીં
અત્યારે ખરા પાટમાં થવા માંડ્યું, વાડિયું ચાલુ થઈ ગઈ ને.
એટલે અટાણે. હા,
પેલા નો થતી શેવડી તો હોય જ નહીં ક્યાંય.
પેલા કાંઈ ન થતું. હા હા.
પાણીના તળ ફરી ગયા એટલે થવા માંડ્યું,
હા
ઊંડું વહી ગયું ને એટલે થાય.
ઊંડું વહી ગયું ને
સરસ મજાની તાંજળિયાની ભાજી બનાવવાની છે, સાથે ભાખરી.
હા ભાખરી,
વાખડી, પાપડ,
પાપડ,
ભાખરી, પાપડ, મરચાં ને એવું.
મરચા
ધબ ધબાટી
સરસ લ્યો.
ધબાટે
ખા ખાંજળીઓ ઓલો હું આપણે હા
તાંજળિયો.
ખાજવણી.
હા
ખાજવણી.
ખાજવણી તો કોકને લાગી ગઈ હોય તો ખબર પડે કેવી
ખંજવાળ ઉપડી જાય,
હા,
બહુ ખંજવાળ.
અરે ઢળી ઉપડે ઢળી.
ઢળ ઉપડે.
ખંજવાળ ઉપડી જાય.
એને તો આમ મોજા પહેરીને ખાજવણીને વીણાય.
એના ઓલું બાંધીને વીણતા, એટલે કોથળીઓ પહેરીને વીણતા.
હા
એક
પેલા એની રમત બહુ કરતા રાજી
હા
હા, અડાડે જરી કડા ખંજવાળ આવે.
હરખે હરખા જરી કટાડી દે ને એટલે ઢળ્યા જ કરે.
સાઈન અડાડતા.
હો.
સાઈ નતા રમત બહુ કરતા પેલા
હા
અને અત્યારે ખાજવણી કોણ કહેવાય ઈ ન ખબર પડે.
ખાજવણી.
હા, બીજાને ન
હા
જોવાય મળે નહીં.
ખબર પડે, આપણને જ ખબર પડે.
અત્યારે નાના છોકરાઓને કોઈને ન ખબર
હા હા, કોઈ ન
ના,
હોય.
ખબર.
કેવડા હોય ને કેવડા, એ એ
કેવડામાં જ થાય સાચું.
હમ.
કેવડામાં જાવડામાં થાય બધી.
કેવડા દવો હોય ને એમાં
જો સરસ મજાનું હોમવર્ક ચાલી રહ્યું છે બાજુમાં.
દાખલા ગણાય છે.
હા
ભાજી ગયા ફૂલ આવે છે.
દાખલા ગણાય.
બસ.
કલી રાડા રૂડી,
કલી નહીં એ લેવાનું.
રાડા રોડી,
હા, રાડા રૂડીની ભાજી સારી થાય.
રાડા રૂડી
રાડા રોડીની બહુ સરસ ભાજી આવે.
બહુ બાજી ટોપ થાય.
એના વેલા થાય હો ઝાડવા,
ફૂલડા ફૂલડા
હા હા, ફૂલ આવે.
એમાં ફૂલ આવે.
ઈ ચોમાસામાં થાય ને?
ચોમાસામાં જ થાય.
ચોમાસામાં જ થાય.
ઘરમાં ગયા તા ન્યા હતી, જોઈ હતી એટલા વેલા.
હા, અને ઓલા વીણવા મળે પછી બધા આપને ઓલા ડીશું ભરી ભરીને આપે કે આ આટલાની ડીશ.
હા, આપે આટલાની ડીશ આપણે કેમ લેવી પડી હતી? આપણે તો ઓલા ભાઈ આપી હતી
ન્યા હા, બધા
હા,
લાકડી બહુ.
વીણી બહુ વીણે એને.
પછી આ ઓલા કંટોલા
કંટોલા
હા.
એ એટલા થાય ઘરમાં
ઈ ગરમાં થાય બહુ,
એ ગીરના વધારે સારા હોય.
બહુ. ઘરના વધારે આપણે થાય છે નહીં, પણ ઘરમાં બહુ
હવે થાય છે બધી
આમાં ઓછા થાય અહીંયા અને ગરમાં વધારે થાય.
વધારે હોય. અહીં ઓછા થાય થોડા બહુ.
ઘરમાં જે વાયડું થાય ને એ અસલ
એ પાણા વાળી જમીન.
નથી.
પાણાવાળી જમીન.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તાંદળિયાની ભાજી બનાવીશ?
હા, તાંજળિયાની ભાજી બનાવવાની છે આજ.
હા
અત્યારે વીણી, પછી હવે ભાજી બનાવશું.
હા હા.
હળદર.
હળદર, મેથીની તાંજળિયાની ભાજી અને ભાખરી. જો સરસ મજાની ભાજી તૈયાર થઈ ગઈ છે તાંજળિયાની. અહીંયા ભાખરી બની રહી છે.
અત્યારે શિયાળામાં છે ને મીઠી હોય, પાણી વગરની હોય ને એટલે મસ્ત થાય.
હા હા હા, અહીંયા સરસ મજાની ભાખરી થઈ રહી છે. વાહ, સરસ ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે જમવા બેસી જવાનું ને?
હા,
હા, બસ હવે જમવા બેસવાની તૈયારી છે હવે થોડી. બસ એક ભાખરી બની જાય.
હા હા.
ભાજી.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તાંદળિયાની ભાજી બનાવીશ?
હા, તાંજળિયાની ભાજી બનાવવાની છે આજ.
હા
અત્યારે વીણી, પછી હવે ભાજી બનાવશું.
હા હા. જીરું, હળદર, મેથીની ભાજી તૈયાર થઈ રહી છે.
હળદર.
સાથે ભાખરી બનાવવાની ને? મેથીની ભાજી ને ભાખરી.
હા, તાંજળી.
તાંજળિયાની તાંજળિયાની ભાજી અને ભાખરી. જો સરસ મજાની ભાજી તૈયાર થઈ ગઈ છે તાંજળિયાની. અહીંયા ભાખરી બની રહી છે.
અત્યારે શિયાળામાં છે ને મીઠી હોય, પાણી વગરની હોય ને એટલે મસ્ત થાય.
હા હા હા, અહીંયા સરસ મજાની ભાખરી થઈ રહી છે.
વાહ, સરસ ભાખરી તૈયાર થઈ ગઈ. સરસ મજા તાંજળિયાની ભાજી, ભાખરી, પાપડ, જાદરિયું.
સવાર આમ એવો
બા, કેમ બની છે ભાજી?
બહુ મસ્ત બને હો.
તાંજળિયાની
મને બહુ ભાવે તાંજળિયાની ભાજી.
હા હા.
સરસ થઈ છે.
પ્રિયા, તને બા કેમ બની ભાજી?
સરસ છે, સારી.
હા હા. પ્રિયા, કેમ લાગી ભાજી?
ખૂબ જ સરસ.
ખૂબ જ સરસ. હા, કેમ બની હેતુ ભાજી?
મેં બને
તે બનાવી ભલે ને, પણ કેવી બની છે?
મસ્ત બની.
સરસ બની.
હા, બધા હાલો જમવા, તાંજળિયાની ભાજી, ભાખરી.
સ્વામી મહારાજની જય. અમે પનિહારા રે લોએ જ ગામના, રે પન ઘટ પાણી નીત જાવા પનિહારા રે લોએ જ ગામના. ઉઠી પ્રભાતે પાણી ભરવાને ગયા, કુવા કાંઠળે બાળ જોગી બેઠા તા. જોગી જોયા ને મન મોયા પનિહારા રે લોએ જ ગામના. છોટી ઉંમર ને તપ ભારે કરેલું, લોહીને માંસ સાવ સુકાઈ ગયેલું. જોઈ કાયાને લાગી માયા પનિહારા રે લોએ જ ગામના.